એવી તસવીરો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહી છે કે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણીના પત્ની એટલે કે નીતા અંબાણી અને ટીના અંબાણી વચ્ચે ઝઘડો થયો છે અને એવી ધમાલ મચી ગઈ છે. ત્યારે લોકો એ વિચારી રહ્યા છે કે આખરે એવું કેવી રીતે શક્ય બની શકે. તો દોસ્તો, તમને આજના વિડીયોમાં અમે આ તમામ બાબતો વિશે વાત કરીશું, તમને જણાવીશું કે આખરે વાસ્તવિકતા શું છે, શું ખરેખર આવું બન્યું છે કે પછી લોકો અફવા ઉડાવી રહ્યા છે. આ તમામ બાબતો વિશે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલ ઉપર નવા છો અને પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને હવે સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને હા, આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી અંબે અવશ્ય લખજો. દોસ્તો, એવું કહેવામાં આવી રહ્યું છે કે અંબાણી પરિવારનો કોઈ પણ ફંક્શન હોય એમાં લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે. ત્યારે આ ફંક્શનને સુશોભિત કરવા માટે અને આ ફંક્શનમાં એમના ભાવને અભિવૃદ્ધિ કરવા માટે અંબાણી પરિવાર કોઈ કચાશ રાખતું નથી. અને સમગ્ર અંબાણી પરિવારના સભ્યો, એ પછી મુકેશ અંબાણી હોય કે નીતા અંબાણી હોય, આકાશ અંબાણી હોય કે અનંત અંબાણી હોય, બધા જ એક સાથે ગરબાના તાલે ઝૂમતા જોવા મળે છે. ત્યારે એમનો બર્થડે પાર્ટી હોય કે લગ્ન સમારોહ હોય કે ગુજરાતના દરેક ફેસ્ટિવલ કે જે અંબાણી પરિવારમાં સેલિબ્રેટ ન થાય એવું ક્યારેય બની જ ન શકે. એટલા માટે જ દોસ્તો, અંબાણી પરિવાર દ્વારા મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે જુલાઈ મહિનામાં એમના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી દ્વારા એમના જે પત્ની છે રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારે આ લગ્નમાં પણ દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ અને એ સાથે જ અનેક ક્રિકેટના દિગ્ગજો સાથે અનેક બોલિવૂડ સેલેબ્સ પણ બિઝનેસમેનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના દોરને એમ કહી શકાય કે એમાં અભિવૃદ્ધિ કરી હતી. ત્યારે હવે આ અંબાણી પરિવાર દ્વારા જ્યારે પહેલું ફંક્શન આવ્યું છે ત્યારે અનંત અને રાધિકા માટેનું આ પહેલું ફંક્શન છે અને એમાં પણ હાલ લોકો એવી અફવાઓ ઉડાવી રહ્યા છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ બંને એકબીજા સાથે ગરબાના તાલે તો ઝૂમે જ છે, પરંતુ સાથે નીતા અંબાણી અને એમની જે ભાભી છે એટલે કે ટીના મુનીમ, ટીના અંબાણી, આ બંને વચ્ચે ઝઘડો થયો છે. આ વાતો ખોટી છે દોસ્તો, આ તમામ અફવાઓથી આપણે દૂર રહેવું જોઈએ. આ તદ્દન વાતો ખોટી છે અને સોશિયલ મીડિયા પર જે માહિતી અને વીડિયો સોશિયલ મીડિયા પર જે વાયરલ થતા હોય છે એમાં પૂરેપૂરું સત્યતા હોતી નથી. આપણે સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ તમામ માહિતી પૈકી કેટલીક માહિતીઓ ખોટી પણ હોય છે અને એવી અફવાઓ પણ ઉડાડવામાં આવે છે. ત્યારે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય, એ પછી બર્થડે પાર્ટી હોય કે લગ્ન સમારોહ હોય કે પછી અનેક ફેસ્ટિવલ, એમાં ગરબા તો એમાં પહેલા આવે છે. આપણે જાણીએ છીએ મુંબઈમાં એમના જ્યારે એમના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન થયા હતા ત્યારે મુંબઈ એરપોર્ટ પર મહેમાનોનું સ્વાગત કરવા માટે પણ ગરબાની રમઝટ બોલાવવામાં આવતી હતી. ત્યાં પણ ગરબાના તાલે સૌ ગુજરાતીઓને ઝૂમીને આ સૌ મહેમાનોને આવકારવામાં આવતા હતા. ત્યારે આપણી પરંપરા અને વારસાને જાળવી રાખવા માટે ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિ અને આમ તો ગુજરાતના નહીં પણ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એવા મુકેશ અંબાણી એ હંમેશા ગુજરાતી હોવા તરીકે પોતે ગર્વ અનુભવતા હોય છે. ત્યારે આપણને પણ એ ગૌરવ અપાવે છે. ત્યારે આ મુકેશ અંબાણી અને એમનો અંબાણી પરિવાર નવરાત્રીના દિવસોમાં ખૂબ ચર્ચામાં આવ્યો છે. એમની આ ગરબા સાથેની તસવીરો સૌ લોકો એમના પ્રશંસા કરી રહ્યા છે અને એમના વખાણ કરતા થાકતા નથી દોસ્તો. ત્યારે અનેક લોકો એમના વિડીયો સોશિયલ મીડિયા પર જોઈને એવું વિચારી રહ્યા હોય છે કે ખરેખર અંબાણી પરિવાર શા માટે આટલો બધો ખર્ચો કરે છે? અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી એમની વહુ સાથે આ પહેલી નવરાત્રીનું સેલિબ્રેશન છે. ત્યારે આ નવરાત્રીના સેલિબ્રેશનને યાદગાર બનાવવા અને જ્યારથી જ રાધિકા મર્ચન્ટનું અંબાણી પરિવારમાં આગમન થયું છે ત્યારથી જ અંબાણી પરિવારની સંપત્તિમાં અનેક ગણો વધારો થયો છે. ત્યારે એટલા માટે જ કદાચ મુકેશ અંબાણી આ સેલિબ્રેશનમાં લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરતા હશે. ત્યારે આ વિશે તમારું શું કહેવું છે? તમારો મત અને વિચારો પણ કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. તમારા વિચારો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા.